You will get stuck in this game. You will get stuck in this game. You will get stuck in this game.
મિત્રો, આપણે રાજસ્થાન જમવા ઊભી રાખી છે. બાપુડી, ભૂખ લાગી ને?
ભૂખ ફૂલ લાગી હો ભાઈ.
બરાબર છે, આવી ગયું જમવાનું, જમી લઈ પાછું અહીંથી સેલ્ફ મારી અયોધ્યા, બરાબર. હેલો મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે આપણે નીકળી ગયા છીએ ટ્રીપમાં, હું ને વીરુભાઈ આપણે, બરાબર છે. અને આજે આપણે નીકળ્યા છીએ ટેમ્પો લઈને રામ ભગવાનના દર્શન કરવા અયોધ્યા, બરાબર ને બાપુ?
બરોબર.
હવે આમાં આવવાનું તો નહોતું, પણ અચાનક એક ભાઈ અમને થોડાક ભરાવી દીધા, એટલે હવે નીકળી ગયા. રાજસ્થાન તો પહોંચી ગયા છીએ. જામનગરથી રાજસ્થાનનો વિડીયો આપણે શૂટ નથી કર્યો એટલે એ વ્લોગમાં નહીં આવે, પણ રાજસ્થાનથી અયોધ્યા સુધી આપણે વિડીયો શૂટ કરશી, વ્લોગમાં મૂકશી, બરાબર છે. આપણે ટેમ્પો લઈને આવ્યા, તમને ગાડી દેખાડ દઈ. આપણી ગાડી છે, બરાબર. અત્યારે આ રાજસ્થાન જમવા ઊભી રાખી હતી. હવે અમે લોકોએ જમી લીધું આયા, બરાબર છે. હવે અમે તો જમી લીધું હે. હવે જમીને પાછા અત્યારે સેલ્ફ મારશી, પાછા ધીમે ધીમે નીકળશી અયોધ્યા પહોંચી. તમને બધાને રામ ભગવાનના દર્શન કરાવશી જો શક્ય હશે તો, બરાબર. તો આવી રીતે જોતા રહેજો. મિત્રો, આપણે સાવરિયા શેઠના મંદિરે પહોંચી ગયા, બરાબર. રાત થઈ ગઈ, હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. અહીંયા ફોન અલાઉડ નથી એટલે તમને લોકોને દર્શન નહીં કરાવી, ખાલી ગેટ દેખાડી દઈ. આ છે સાવરિયા શેઠનું મંદિર. ફટાકડા ફૂટે છે ભાઈ અહીં તો, બરાબર. અંદર દર્શન કરી આવી પછી મળીએ.
You will get stuck in this game. You will get stuck in this game. You will get stuck in this game.
મિત્રો, આપણે અયોધ્યા જાય છે, રસ્તામાં ચા પીવા ઊભી રહી હતી, મેં પી લીધી, પીએ. આપણી ગાડી જો સામે રાખી દીધી છે કમ્પ્લીટ, બરાબર. હવે ચા પીને પાછો સેલ્ફ મારી આગળ.
You will get stuck in this game.
Oh, you will get stuck in this game. Oh, you will get stuck in this game. Oh, you will get stuck in this game. Oh, you will get stuck in this game.
મિત્રો, આપણે એમપીમાં પહોંચી ગયા, બરાબર?
હા,
ગાડીને ડીઝલ નખાવી લઈ, બરાબર ને બાપુ?
ડીઝલ નખાવી લઈ, ડીઝલ નખાવી લે. ઓકે,
બરાબર, ડીઝલ નખાવીને પછી આગળ જાય પાછા અયોધ્યા.
હા, અયોધ્યા.
You will get stuck in this game. Oh, you will get stuck in this game. Oh, you will get stuck in this game.
મિત્રો, આપણે યુપીમાં છે ને બાપુ, યુપીમાં જમવા ઊભી રાખી છે, બરાબર છે?
યુપી.
રાતના કાંઈક સાડા દસ જેવું થયું છે અહીંયા હોટલમાં. આપણા વીરુ બાપુ. હવે અમે જમવાની રાહ જોઈ હતી બે જણા, જમવાનું આવે જમી એટલે સીધા અહીંયાથી અયોધ્યા, બરાબર?
You will get stuck in this game.
Finally મિત્રો, આપણે અયોધ્યા પહોંચી ગયા, બરાબર ને બાપુ?
બરાબર. પાર્કિંગ કરી વાગ્યા આપણે પોણા પાંચ.
કેટલા વાગ્યા? કેટલા થયું? ઓ, પોણા પાંચ વાગી ગયા છે. હવે સૂઈ જવું છે, ઉઠીને નિરાતે દર્શન કરવા જશું, બરાબર ને બાપુ?
ગાડી પાર્કિંગ કરી દીધી વ્યવસ્થિત.
ગાડી આપણે મસ્ત જો પાર્ક કરી દીધી છે અહીંયા, બરાબર? હવે આપણે પાછળ આપણો રૂમ રાખ્યો છે હોટલમાં, અહીંયા જઈને સૂઈ જાય. મિત્રો, આપણે રૂમ રાખી લીધો હોટલમાં, બરાબર? જો બાપુ તો હુઈ ગયા છે, એસી બેસી કમ્પ્લીટ છે. ટીવી નથી જોવું બાપુ? ટીવી છે હો, બરાબર. તો હવે હુઈ જાય આપણે, સવારે ઉઠીને રામ ભગવાનના દર્શન કરવા જશી, બરાબર? અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશી. તમને લોકોને દર્શન તમારે કરવા હોય તો બીજો બ્લોગ આપણે મૂકશી, એમાં જોઈ લેજો, બરાબર? બાકી તમારો સપોર્ટ આવી રીતે આપતા રહેજો. તો જય શ્રી રામ.